નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીની સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે, ત્યારે તે વધુ પડતી અરબ સાગરની અંદર જવાના કારણે કેટલાક દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. તો કયા કયા વિસ્તારોમાં આજે તેમજ આવતીકાલે ભારે વરસાદ જોવા મળશે, તેમજ આગામી સમયમાં આ સિસ્ટમ કેટલી મજબૂત બનશે, કઈ દિશામાં આગળ વધશે, તેમજ ગુજરાતની અંદર હવે કેટલા દિવસ વરસાદની સંભાવના છે, જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આજની વાત કરીએ તો આજે 12 વાગ્યા પહેલાનો જે સમયગાળો છે તે દરમિયાન ગુજરાત ઉપર અત્યારે ડિપ્રેશન સક્રિય છે, એટલે કે મજબૂતમાં મજબૂત સિસ્ટમ ગણી શકાય. તો અત્યારે હાલ ઉનાથી તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, માંગરોળ, કેશોદ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદની સંભાવના છે. સાથે સાથે પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, ભાણવડ, જેતપુર, ગોંડલ, બગસરા, જુનાગઢના તમામ વિસ્તારો તેમજ ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી સાઈડના જે વિસ્તારો છે, વાંકાનેર અને મોરબી આજુબાજુના વિસ્તારો તેમજ સુરેન્દ્રનગર સાઈડના જે વિસ્તારો છે, કુડા હોય, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, જસદણ, બોટાદ તેમજ ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે જેમાં પણ સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા પંથક, બાબરા, વલભીપુર, શિહોર, રાજુલા, ઉના, તુલસીશ્યામ આ બધા વિસ્તારો તેમજ કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના જે વિસ્તારો છે ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા આ તમામ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે હળવો ભારે વરસાદ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં જોવા મળે તેવી સંભાવના છે. ખાસ કરીને અત્યારે હાલ જે સિસ્ટમ છે તે સૌરાષ્ટ્ર ઉપર સક્રિય છે. સૌરાષ્ટ્રમાં બપોર પછીના સમયગાળામાં ભારે પવન સાથે વરસાદ પણ દરિયાકાંઠાના જિલ્લાઓ જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ, દ્વારકા, જામનગર અને કચ્છનો સમાવેશ થાય છે. તો આ બધા વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. બપોર પછીના સમયગાળાની વાત કરીએ એટલે કે 4 વાગ્યા આજુબાજુનો જે સમયગાળો છે જેમાં કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, સાથે સાથે ઓખા, દ્વારકામાં પણ તીવ્રતા વચ્ચે ખંભાળિયા હોય, લાલપુર, જામનગર, ધ્રોલ સાઈડના વિસ્તારો છે, સાવડી, વાંકાનેર, નવલખી, મોરબી, થાન, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, હળવદ, રાણપુર, ધંધુકા સાઈડના વિસ્તારો હોય તેમજ નાગવીરી, નલિયા, નિરોણા, ગઢશીશા, ગાંધીધામ, માનફારા, રાપર, આડેસર અને ભસાવ આ જે બધા વિસ્તારો છે જેમાં પણ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતમાં ક્યાંક હળવો, ક્યાંક મધ્યમ વરસાદ. સાતલપુર, રાધનપુર, રોડા, હારીજ, સિદ્ધપુર, સુઈગામ, ભાટસણ, દિયોદર, પાલનપુર, ડીસા, અંબાજી, થરાદ અને ધાનેરામાં, આબુ રોડમાં પણ વરસાદ જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદથી ગાંધીનગર આજુબાજુના વિસ્તારો છે. અમદાવાદ, વિરમગામ, ધોળકા, નડિયાદ, ગાંધીનગર, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો વરસાદ રહેશે. તો આ રીતે ગુજરાતમાં જોવા મળશે વરસાદ. આજે રાત્રે 8 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો 8-9 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છમાં લખપત, ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. માંડવીથી ગાંધીધામમાં વધારે, જ્યારે સૌરાષ્ટ્રમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, કાલાવાડ, મોરબી તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર સાઈડના વિસ્તારો હોય, જુનાગઢ, વિસાવદર, ધારી, તુલસીશ્યામ, કેશોદ, માંગરોળ તેમજ રાજુલા, ઉના, કોડીનાર, વેરાવળ, મહુવા, તળાજા, પાલીતાણા સુધીના વિસ્તારોમાં વરસાદ આપણને આજે જોવા મળશે. આજે રાત્રિના સમયગાળાની વાત કરીએ તો રાત્રે 12 વાગ્યા પછી એટલે કે આવતીકાલે 30 તારીખમાં સવારના 3 વાગ્યામાં દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, મહુવા, તળાજા, પાલીતાણા, ઉના, વેરાવળ, કચ્છના પણ મોટાભાગના વિસ્તારો કે જેમાં ભારે વરસાદ જોવા મળશે. આવતીકાલે 30 તારીખે વહેલી સવારે 7 વાગ્યાના સમયગાળામાં વેરાવળ, ઉના, અમરેલી, જુનાગઢ, પોરબંદર આ પંથકમાં અતિ ભયંકર વરસાદ પડી શકે, જેમાં વિસાવદર, ધારી હોય, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામ સાઈડના વિસ્તારો હોય તેમજ તાલાલા, સાસણ ગીર, ગીર નેશનલ પાર્ક, ભાવનગર અને તળાજા, મહુવા, જેસર, બગદાણામાં પણ હળવો મધ્યમ વરસાદ રહેશે. રાજકોટ, સુરેન્દ્રનગર, જસદણ, ગોંડલ, દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. નલિયા આજુબાજુ કચ્છના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ રહેશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ, જેમાં પણ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે. દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી આ બધા વિસ્તારો. કચ્છની અંદર પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, મહેસાણા, પાલનપુર, સુઈગામ. તો આ રીતે મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય અને કચ્છના વિસ્તારોમાં પણ 30 તારીખે આવતીકાલે અને 1 તારીખની અંદર ભારે વરસાદ સમગ્ર કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ આજુબાજુ જોવા મળશે. દ્વારકા અને પોરબંદરમાં પણ આવતીકાલે વરસાદની તીવ્રતા વધારે રહેશે. જ્યારે પહેલી તારીખની વાત કરીએ તો જેમાં જે દ્વારકાથી જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરમાં, જેમાં દ્વારકા, પોરબંદર અને કચ્છના જે વિસ્તારો છે જેમાં તીવ્રતા વધારે રહેશે. આવતીકાલે પહેલી તારીખે બપોર પછીના સમયગાળામાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત સહિત સમગ્ર ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ, ભારે વરસાદ જોવા મળશે. સિસ્ટમ આખી પહેલી તારીખે અરબ સાગરની અંદર પહોંચી જશે, એટલે કે વધુ મજબૂત બનવાની છે, જેના કારણે તેનો ટ્રફ આખા સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત સુધી ફેલાશે. તો આ રીતે ગુજરાતની અંદર 4 તારીખ અને 5-6 તારીખ સુધી વરસાદ જોવા મળશે અને આ જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનવાની સંભાવના રહેલી છે. હવે વાત કરીએ આપણે આગામી સમયમાં 5-6 તારીખમાં ફરી વખત સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, આ બધા વિસ્તારોમાં આ રીતે હળવો મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. 8-9 તારીખથી ગુજરાતમાં વરસાદની સંભાવના જણાતી નથી, એટલે કે હવે મગફળી ઉપાડવાનું કાર્ય જે ખેડૂતોને કરવાનું હોય તે કરી શકશે. વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. આજે બપોર સુધીના સમયગાળાની આપણે જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ભરૂચમાં 60 કિલોમીટર પ્રતિ કલાક, સુરતમાં 74, વલસાડમાં 65, તાપી 55, અલંગ, ભાવનગર 66થી આજુબાજુની ઝડપ, મહુવા આજુબાજુ 70 કિલોમીટર પ્રતિ કલાક, ઉના આજુબાજુ 64, જે ઝોટાના પવનોની ઝડપ હોય છે, જે દરિયા કિનારાના ભાગોમાં વધારે જોવા મળે, કારણ કે અત્યારે હાલ ડિપ્રેશન સિસ્ટમ જુનાગઢ, ઉના, અમરેલી, ભાવનગર આ બધા વિસ્તારોની ઉપર છે. ત્યારે જામનગર આજુબાજુ પણ 48થી 55 સુધીની પવનની ઝડપ, કચ્છમાં પણ અને ઉત્તર ગુજરાતમાં પણ પવનની ઝડપ વધારે રહેશે. વાત કરીએ આજે બપોર પછી સાંજના 6-7 વાગ્યાના સમયગાળા દરમિયાન રાજુલા, મહુવા આ બાજુના જે વિસ્તારો છે, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, જેમાં 60થી 80 સુધીની પવનની ઝડપ દર્શાવાઈ રહી છે. વલસાડ આજુબાજુ પણ 50થી 55ની પવનની ઝડપ રહેશે, એટલે કે ભારે પવન ફૂંકાવાની સંભાવના ગણી શકાય. આ જે પવનની ઝડપ છે તે આવતીકાલે પણ 30 તારીખની અંદર બપોર સુધી વધારે પવનની ઝડપ રહી શકે. તો આ રીતે ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતની ઉપર સક્રિય છે. આગામી પહેલી બીજી તારીખની અંદર તે અરબ સાગરમાં ગયા પછી તે વધુ મજબૂત બનશે અને 4 તારીખ આજુબાજુ આ જે સિસ્ટમ છે તે ઓમાન તરફ, મસ્કટ તરફ આગળ વધી રહી છે અને cyclone બનવાની પણ સંભાવનાઓ કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે કે અરબ સાગરમાં ગયા પછી તે વાવાઝોડું બનશે અને અરબ સાગરમાં જ તે સમાપ્ત થશે, ક્યાંય પણ ટકરાવાની શક્યતાઓ જણાતી નથી.
તો વાત કરીએ આપણે વાવાઝોડું બનવાની જે સ્થિતિ છે તે આઇકોન મોડલ અનુસાર આપણને દર્શાવાઈ રહી છે, જેમાં ખાસ કરીને તેની પવનની ઝડપ 180થી 200 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જોવા મળે છે, જે ઓમાન તરફ પહોંચી જશે ત્યારે જ્યારે ગુજરાતની નજીક હશે ત્યારે તેની પવનની ઝડપ ઓછી હશે, પરંતુ છતાં પણ તે ગુજરાતને અસર કરી શકે, ભારે પવન ફૂંકાઈ શકે, ભારે વરસાદ પડી શકે. ઓમાન મસ્કટ તરફ આગળ ગયા પછી હિલ્ફ આજુબાજુ તે અરબ સાગરની અંદર તે વિખેરાઈ શકે અથવા તો હાઈમાં ઓમાન તરફ તે ટકરાઈ પણ શકે છે. તો આ રીતે અરબ સાગરમાં ગુજરાતથી દૂર વાવાઝોડું બનવાની સંભાવના ગણી શકાય. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ હવામાન વિભાગની. હવે આપણે જોઈએ અત્યારનું જે હવામાન વિભાગ દ્વારા નાવ કાસ્ટ જાહેર કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દમણ, દાદરા નગર હવેલી તેમજ વલસાડ જિલ્લો, નવસારી જિલ્લો અને સુરતમાં યેલો alert છે. બાકી ડાંગ, તાપીમાં alert નથી. ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, જેમાં કોઈ જાતનું alert આજે નથી. માત્ર રેડ એલર્ટની વાત કરીએ તો દ્વારકા જિલ્લો, પોરબંદર જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ ચાર જિલ્લાઓમાં રેડ alert આપવામાં આવેલું છે. જ્યારે અમરેલી તેમજ રાજકોટ અને જામનગર તેમજ કચ્છ આ ચાર જિલ્લાઓ છે જેમાં ઓરેન્જ alert આપવામાં આવેલું છે અને સુરત, નવસારી, વલસાડ ત્રણ જિલ્લાઓની અંદર યલો alert આપવામાં આવેલું છે. તો આ રીતે ગુજરાતના ટોટલ 11 જિલ્લામાં આજે વરસાદનું alert છે. બાકી સિસ્ટમ અરબ સાગરમાં પહોંચ્યા પછી વરસાદની સંભાવના ઘટશે. હળવો મધ્યમ વરસાદ મોટાભાગના વિસ્તારોમાં પડી શકે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. આ છે હવામાન વિભાગનું અપડેટ. ગઈકાલની વાત કરીએ તો ગુજરાતના 232 કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં ખાસ કરીને સૌથી વધારે જે વરસાદ નોંધાયો તે સૂત્રાપાડાની અંદર 8 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં પણ 3થી 4 ઇંચ જેવા વરસાદ નોંધાયા છે. તો આ હતી ગઈકાલની અપડેટ. તો આ રીતે હવામાન અપડેટ જોતા રહેજો અને ફરી વખત મળીશું નવી અપડેટમાં. ત્યાં સુધી જોતા રહેજો Only ખેડૂત.